તો ઓટીટી બાદ હવે એઆઈ સમાજ માટે દૂષણ બન્યું છે. સુરતના પાટીદાર સમાજ અગ્રણી પદ્મશ્રી મથુર સવાણીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો. એઆઈ દ્વારા જનરેટ થયેલ અશ્લીલ અને આપત્તિજનક વીડિયો પ્રસારિત કરતી યુટ્યુબ ચેનલો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી. પત્રમાં તેમણે ઉલ્લેખ કર્યો કે કેટલીક યુટ્યુબ ચેનલમાં અશ્લીલ અને અભદ્ર ભાષાવાળા વીડિયો અપલોડ કરવામાં આવે છે. વડાપ્રધાનના પણ કેટલાક કાલ્પનિક પાત્ર ઊભા કરીને આપત્તિજનક રીતે તેને દર્શાવવામાં આવ્યા છે. આવા એઆઈ વિડીયોના કારણે યુવાનો, બાળકો, માતા અને બહેનો પર ગંભીર દુષ્પ્રભાવ પડે છે. આવી તમામ ચેનલોને આઈડેન્ટિફાઈ કરી તેને બંધ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી.
સામાન્ય માણસથી પ્રધાનમંત્રી સુધીના પત્રો પાત્રો ઊભા કરવામાં આવે છે અને એ પાત્રોનો જે સંવાદ છે એ અમારા દેશમાં કભી માન્ય ન હોય. ઋષિકાળથી અમારા સંસ્કાર સંસ્કૃતિ, આ અમારા દેશની મહાન સંસ્કૃતિ સંસ્કાર, અને એ દેશની અંદર એક દીકરી એક બાપ હારે આવી ભાષામાં વાત કરી શકે? આ હું તમારી મોર બોલી ન શકું એવા એવા શબ્દો બોલાઈ રહ્યા છે અને એ એવી સમાજમાં વિકૃતિ ફેલાવે છે. જાગૃત સમાજ આજ દુઃખી છે કે આવી વિકૃતિ શું આપણી સંસ્કાર સંસ્કૃતિને નુકસાન પહોંચાડવા માટે કોઈ આ વિદેશી તાકાત તો નથી કરાવી રહી ને, એના કન્ટેન્ટ તો કામ નથી કરી રહ્યા ને? તો તત્કાલ આના ઉપર રોક આવવો જોઈએ. એટલે મેં મેં પ્રધાનમંત્રીને, ગૃહમંત્રીને અને પ્રસારણ મંત્રીને પત્ર લખ્યો છે.